શ્રીજીની મૂર્તિઓને ખંડિત કરી લોકોની લાગણી દુભાવતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી સુરત શહેર અટવા લાઇન્સ પોલીસની ટીમ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસને બપોરના ત્રણેક વાગે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસીના મોટાભાઈ વિશાલ હીરાલાલ ખલાસીના ઓસોની ફળિયા એની બેન્સન્ટ હોલની બાજુમાં શ્વેતા અપાર્ટમેન્ટમાં દુકાન નંબર ત્રણમાં ગણપતિની મૂર્તિઓ વેચવાનો ધંધો કરતા હોય દુકાનમાં લાયલા સલીમ શેખ રહેવાસી ચોકબજાર કિલ્લા પાસે આવેલ બ્રિજ ઉપર ચોકબજાર સુરત રૂબીના ઇરફાન પઠાણ રહેવાસી શાબીરભાઈ પ્લાસ્ટિકવાળાની દુકાન પાસે ફૂટપાથ ઉપર કમાલ ગલી સુરત અને તેમની સાથેના બે નાના છોકરાઓ હોય દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની મૂર્તિઓ છોકરાઓ દ્વારા પડાવી આશરે સાહીઠ હજાર જેટલાનું નુકસાન કર્યું હોય ધાર્મિક લાગણી દુભાવી હોય ગુનો કર્યો હોય લાયલા સલીમ શેખ અને રૂબીના ઇરફાન પઠાણ નામની મહિલા ફૂટપાથ પર રહેતી હોય ભીખ માંગવાનું કામ કરી પોતાના ગુજરાન ચલાવતી હોય ગણપતિની મૂર્તિ તોડનાર છોકરાઓ નાની ઉંમરના હોય ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ કરી ન હતી આઠ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સૈયદપુરા ખાતે ગણપતિ પંડાલમાં નાના છોકરાઓએ પથ્થર મારી લોકોની લાગણી દુભાવી હોય લાયલા સલીમ શેખ અને રૂબીના ઇરફાન પઠાણ ના હોય તેઓની લાગણી દુભાવતા સારું તેમની સાથેના બે છોકરાઓ દ્વારા ફરિયાદીના મોટાભાઈ વિશાલની ગણપતિ મૂર્તિઓ વેચવાની દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની આશરે દશેક મૂર્તિઓ તોડી સાહીઠ જેટલાનું નુકસાન કરી ગુનો કર્યો હોય બનાવ બાબતે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર બે હાજર ચોવીસ ભારતીય ન્યાય સંહિતા બે હાજર ત્રેવીસ ની કલમ બસો ત્રણસો ચોવીસ ચાર ત્રણસો ઓગણત્રીસ ચાર મુજબ ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે સદર ગુના કામી પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત સંયુક્ત પોલીસ કમિશ્નર સેક્ટર ટુ કેન ડામોર નાય પોલીસ કમિશ્નર ઝોન ચાર વિજયસિંહ ગુર્જર

કમાલ ગલી સુરતનાઓની તાત્કાલિક તપાસ કરી પકડી પાડી ગુનાના કામે અટક કરવામાં આવેલ છે